મહુવા ખાતેના આજના આ શૈક્ષણિક સેમિનારમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌનું ગૌરવ, કોળી સમાજનું ગૌરવ, આપણા કોળી સમાજના મસીહા, રાજ્ય સરકારના મંત્રી અને આપણા બધાનું જેમને માટે આપણે ગૌરવ લઈ શકીએ એવા પુરુષોત્તમભાઈના જ્યેષ્ઠ પુત્ર દિવ્યેશભાઈ, કે જેમણે આ ભાઈ ઓનલાઈન એપ્લિકેશન લોન્ચ કરી છે એમના જન્મદિવસ નિમિત્તે એમનું હું મહુવામાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. સાથે ખૂબ બધા મહાનુભાવો, આમ તો નામ લઈ તો આણંદ મામા આપણા જિલ્લાના કોળી સમાજના પ્રમુખ મથુરભાઈ, ભાઈ વિજયભાઈ, ભરતભાઈ બારિયા, મોહનભાઈ મકવાણા, અહીંથી નગરપાલિકાના ઉપપ્રમુખ કિશોરભાઈ મકવાણા, દુલાભાઈ ભાલિયા આપણા તાલુકા પંચાયતના પ્રમુખ, બહુ ઝડપથી નામ લઈ લઉં હોદ્દા વગર, કેલાભાઈ, કુરજીભાઈ, મનજીભાઈ, મનુભાઈ ચાવડા અમારા મહુવાના, સુરતવાળા નહીં, વલ્લભભાઈ, રમેશભાઈ, ભરતભાઈ કરોડપતિ, રમેશભાઈ વાઘનગર હમણાં જ સીએ બન્યા છે એવા અશ્વિનભાઈ, હા, સંજયભાઈ, અમારે દિવેશભાઈ ખૂબ સારી સ્પીચ આપે છે, ટાપાભાઈ એડવોકેટ છે, પણ આજે એમનો સમય નથી મળ્યો એટલે કેતનભાઈ અમારા યુવા મોરચાના પ્રમુખ, પૂર્વ નગરપાલિકાના પ્રમુખ રમેશભાઈ, હિંમતભાઈ, સ્ટેજ ઉપર ઉપસ્થિત સૌ વક્તાઓએ તમને જે વાત કરી છે એ તમામ આગેવાનો, ગઢવીભાઈ, આપ સૌ જેમના માટે ઉપસ્થિત રહ્યા છો એવા ભાઈઓ અને બહેનો, ઘણી બધી વાત અહીંથી થઈ છે. મેં તો દિવેશભાઈને કીધું એમને બે વાગે ગઢડા પહોંચવું છે અને હું અઠવાડિયાથી બેડ રેસ્ટ હતો, એટલે બોલવાની શક્તિ બહુ નથી, પણ ખૂબ સરસ મજાનો શિક્ષણનો કાર્યક્રમ આપણે રાખતા થયા છીએ ને એટલે આપણા માટે બહુ ગૌરવ કહી શકાય. કાર્યક્રમો તો આપણે ઘણા બધા કરીએ અને ઘણીવાર આપણે ભેગા થઈએ છીએ કે હવે જોઈ લેવું છે, એના માટે તો બહુ ભેગા થયા, પણ મિત્રો એમાં કોઈ રિઝલ્ટ નથી.
કોળી સમાજ માટે મેં દિવ્યેશભાઈને હમણાં વાત કરી કે મહુવા આમ તો બધા ક્ષેત્રમાં ધીમે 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 આપણો કોળી સમાજ છે એ અગ્રસ્થાને આવતો જાય છે. આર્થિક રીતે પણ હવે થોડો પગભર થઈ ગયો છે. શૈક્ષણિક રીતે મેં એને વાત કરી કે મેડિકલમાં આઠથી દસ દીકરા દીકરીઓ એમબીબીએસ કરવા માટે ફર્સ્ટ યરની અંદર અહીંયા મહુવામાંથી એડમિશન લે છે. સીએ થયેલા આવા વલ્લભભાઈ બેઠા, એમનો દીકરો અહીંયા ભાઈ બેઠો છે. આવા બે ત્રણ જણા સીએ થયેલા છે. એન્જિનિયરો તો કેટલા, એમના લુણસીભાઈ નિવૃત્ત થયા છે, બારિયાભાઈ નિવૃત્ત થયા છે, મામલતદાર તરીકે જોડિયા સાહેબ નિવૃત્ત થયા, આપણે જેમનું ઉદ્ઘાટન કર્યું એ મેયર સાહેબ, શામજીભાઈ, આ બધા આપણા સંઘના પ્રમુખ. જો શિક્ષણ અહીંયા છે એની બે સાબિતી તમને આપું. તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ મનુભાઈ અહીંયા છે અને નિલેશભાઈ આપણા નગરના શિક્ષણ સમિતિના જે શિક્ષક સંઘના પ્રમુખ છે. એટલે સંઘના બે પ્રમુખ કોળી સમાજના છે. એટલે આપણે હવે એવું ન કહી શકીએ કે શિક્ષણ નથી. એટલે ધીમે ધીમે આપણામાં જાગૃતિ આવી છે અને જાગૃતિને કારણે આપણે ધીમે ધીમે બધા જ ક્ષેત્રોમાં, બહુ લાંબી વાત મારે નથી કરવી કારણ કે દિવ્યેશભાઈને ગઢડા પહોંચવું છે, નહીં તો મેં લગભગ દોઢ કલાક આજે શિક્ષણ માટે, ઓલી વાત નહીં મત આપવાવાળી. તમને એમ થાય કે આ અહીંયાથી આવીને ઊભા રહ્યા, પણ અમારે એ વાત જ નથી કરવી, કારણ કે આજે જે સમાજ ભેગો થયો છે એ શિક્ષણના હેતુ માટે આપણું શૈક્ષણિક સેમિનાર છે. અને એના સંદર્ભમાં જ્યારે આપણે બધા ઊભા થયા ઉપસ્થિત રહ્યા હોય ત્યારે હું એટલું જ કહીશ કે કોળી સમાજમાં હવે કોઈ પણ શિખર સર કરવું આપણા માટે અઘરું નથી. ઘણા બધા પ્રકારના મારા સર્વે પછી હું તમને કહું છું કે હું કચ્છમાં જયેલો છું, કારણ કે મંત્રી તરીકે ખૂબ મેં આખા રાજ્યની અંદર પ્રવાસ કર્યો, ત્યારે હું કચ્છમાં ગયેલો છું, હું વાપી વલસાડ બાજુ ગયેલો છું, હું આદિવાસી વિસ્તારના આપણા ખેડા બાજુના ગામડામાં ગયેલો છું, હું ધંધુકા અમદાવાદ વિસ્તારના આપણા સમાજના ગામડામાં ગયેલો છું. એટલે બધી જગ્યાએ આપણી એક વસ્તુ સો ટકા એમાં સમાયેલી છે કે ઈમાનદારી છે ને ભરપૂર છે. અને અહીંયા તો અમારે મહુવામાં કોળી સમાજને હતી વરણ કે કે આ લોકો બોલે પછી ફરે નહીં, સુરા બોલ્યા ન ફરે ભલે પશ્ચિમ ઉગે સૂર. આ કોળી સમાજની આપણી શાખ છે મિત્રો. એટલા માટે આપણે ખૂબ ગૌરવ લઈ શકીએ. કોઈ મજૂરીમાં બોલાવે તો પેલા કોળી મળે ને તો બીજા કોઈ ગોધરાવાળાને ન બોલાવે. કોઈને ચોકીદારી તરીકે રાખવું હોય ને તો કોળી મળે તો પહેલાં ગોતો. સોનીની દુકાનમાં તમે જોજો, એક એક સોનીની દુકાનમાં આપણા કતપરના કોળી બધા કામ કરે છે.
અઘરામાં અઘરું જે કહેવાય કામ કે એક નાનો ટુકડો પણ જો એમાંથી ચોરાઈ જાય તો હજારો રૂપિયાની એ શેઠને નુકસાની જાય, એવા કામમાં પણ ખલાસી વાણની અંદર જાય છે. એ બધા વાણ આપણા નથી હોતા. અત્યારે તો બંદર બંધ થઈ ગયું છે, પણ અન્ય જગ્યાએ એ વાણવટીઓ બધા વાણ ચલાવનાર આપણા કોળી સમાજના માણસો છે. એટલે ખૂબ ખુમારીવાળો સમાજ, ખૂબ ઈમાનદારીવાળો સમાજ, ખૂબ ખંતીલો સમાજ, નિષ્ઠા પ્રમાણિકતાવાળો સમાજ, આ બધા જ પ્રકારના ગુણ જો આપણામાં હોય તો આપણા માટે શિક્ષણ એ હવે હાથ વેંતમાં છે. મેં હમણાં કીધું ને કે દસથી બાર કદાચ હોઈ શકે, ક્યારેક ક્યારેક આઠથી દસ છોકરા છોકરીઓ એ એમબીબીએસની અંદર એડમિશન લે છે. પહેલાં મને ખબર છે પચીસ વર્ષ પહેલાં આખા જિલ્લાની અંદર જો એકાદ છોકરાએ કોઈ એડમિશન લીધું હોય ને તો એમ કે પાલીતાણાના આ ગામમાંથી, પાણીયાળી ગામમાંથી આ છોકરાએ, બારિયાના છોકરાએ એડમિશન લીધું, હવે ડૉક્ટર થવાનો છે. કેવું આપણને નવું લાગતું. જોકે અન્ય સમાજની દૃષ્ટિએ આપણે પાછળ છીએ, પણ આપણી શરૂઆત ખૂબ જોરદાર થઈ છે અને એના માટે આવી ભાઈ ઓનલાઈન એપ્લિકેશન એનો ફ્રીમાં આપણને લાભ મળે એ ખૂબ મહત્ત્વની બાબત છે. બાકી તમે પૈસા ભરીને તો કોઈ પણ ઓનલાઈન એપ્લિકેશનમાં તમે તમારું શિક્ષણ મેળવી શકો, પણ જેના સૌજન્ય એ દિવ્યેશભાઈ અને પુરુષોત્તમભાઈ છે, એમના માટે આપણે એકવાર ખૂબ જોરદાર તાળીઓ પાડવી જોઈએ. પોતાની તબિયત સારી નથી, એ એની તબિયતની પરવા કર્યા વગર પણ આ જ્યારે એપ્લિકેશન દિવેશભાઈના જન્મદિવસ નિમિત્તે લોન્ચ થઈ ત્યારે હું પણ ગયેલો. ભાઈ તબિયત સારી નહીં હોવા છતાં એ આવીને આ એપ્લિકેશન લોન્ચ એમણે કરેલી. ત્યારે પણ ખૂબ સારા સારા લોકોએ આવીને એ પ્રવચન આપેલું. મિત્રો, આપણા માટે જે સુવર્ણ યુગ છે, આ અત્યારનો યુગ છે ને એ સુવર્ણ યુગ છે. એક દિવસ એવો હતો કે પૈસો એ જ પરમેશ્વર અને લાગવગ એ જ લાયકાત, આ સૂત્ર આપણું હતું. અમે ગામડામાં જતા ને તો ઘણા અમને બાબા કહેતા. શરૂઆતમાં હું નાનો હતો, પણ મોટા મોટા વડીલો આપણે સમૂહ લગ્નના ફાળામાં જાય તો હું સાથે જાઉં. ભણાવવા માટેની વાત કરી, બોર્ડિંગ માટેનો ફાળો લેવા જાય તો હું સાંભળતો ખાલી. ભાવનગર ભણતો ને ત્યારે બધા આવે ને એક વાત કરતા, ત્યારે છેલ્લે એક જ વાત આવીને ઊભી રહી કે આ વાંગર મેઘા તેનો છોકરો કરશન કેટલું બધું ભણ્યો, નોકરી મળી?
વાંગર ભગવાનભાઈનો છોકરો રાણો કેટલું ભણ્યો? રાણાભાઈને રાણો આપણે અહીંયા તો ખૂબ મોટી ઉંમરના છે રાણાભાઈ આજેથી, પણ આવા દાખલા આપતા કે કેટલું બધું ભણ્યો, ક્યાં નોકરી મળી? પછી આ બધા બેઠા એને નોકરી મળવા મળી ધીમે ધીમે ધીમે. એટલે ક્યાંક એવું થતું હતું, પણ એ વખતે થોડીક લાગવગ હતી, પૈસાનું મહત્વ હતું, રાજકીય લાગવગને કારણે આવી જતા હતા. જોડિયા સાહેબ આપણા મામલતદાર બેઠા છે, એને ખબર છે કરશનભાઈના કોટામાં બે જણા હોય તો ત્રણ જણાને તલાટી બનાવી શકે. અમારા કરશન ફુવા ત્યાં તાલુકા જિલ્લા પંચાયતના સભ્ય હતા. હવે અમારી પાસે કોટો જ નથી. આ ભાઈ અમારા ચેરમેન છે રૂખડભાઈ, તો રૂખડભાઈ આગળ કોટો જ નથી, કારણ કે આ બધું નીકળી ગયું. ખૂબ સુવર્ણ હું એટલા માટે હું કહું છું કે તમારું બાળક જો ભણશે ને તો એને આગળ આવતા કોઈ રોકી નહીં શકે, અને નહીં જો અભ્યાસ કરે, એનામાં નોલેજ નહીં હોય, જનરલ નોલેજ નહીં હોય, તો એને ક્યાંય સ્થાન નહીં મળે. આ વસ્તુ અમે ચોક્કસ ઘણાને કહીએ છીએ. ઘણા બધા આવે ને વડીલો, એનો છોકરો સાથે આવે. હું તો મંત્રી હતો એટલે એને બધાને એમ થાય કે મંત્રી કે એટલે થઈ જતું હોય. એટલે આમ કરીને પેલા ઇન્ટરવ્યૂ કોલ આમાં મૂકે. એટલે આપણે દાદાને કહીએ, દાદા શું છે? તો કે વાંચો નહીં, પણ શું છે એ તો કયો. તો પછી એમ કે છોકરાને કહે કે તું કે, કારણ કે દાદાને તો બિચારાને કાંઈ ખબર નથી, આ શેનું ઇન્ટરવ્યૂ છે એ ખબર ન હોય. એટલે કે ઇન્ટરવ્યૂમાં બોલાવ્યા છે, આ બધી ગૌણ સેવા પસંદગી સમિતિ પરીક્ષા લે છે ને, એટલે મારા છોકરાને ઇન્ટરવ્યૂ આવ્યું છે, આ વખતે મેળ આવી જાય એવું છે. તો મેં કીધું મેળ આવી જાય તો કોઈ અટકાવી નહીં શકે તમ તારે. પછી અડધો કલાક સુધી મને જો ટાઈમ હોય ને તો હું એની સાથે એક જ વાત કરું છું કે આ સમયમાં કોઈના કહેવાથી, પૈસા આપવાથી નોકરી મળે એ શક્ય જ નથી. અહીંયા કેટલા લોકોના મગજમાં એવું છે કે અત્યારે લાગવગ હાલતી જ નથી? કોઈના મગજમાં એવું નથી? આ બધું મારી વાત ખોટી છે? અહીંયા બેઠેલા એવા કેટલા લોકો છે કે એના મગજમાં પૈસો અને લાગવગને કારણે નોકરી મળે એવા કેટલા લોકો છે? છે કોઈ? એટલે હું કહેવા એ માગું છું, તમે સમજ્યા કે નહીં? હું કહેવા એ માગું છું કે આ સમય વયો ગયો, હવે સુવર્ણ યુગ. મજૂરી કરતો આપણો બાળક, મજૂરી કરતા પરિવારનું આપણું બાળક, એ જો પોતાની આગળ બુદ્ધિ છે, પોતાની આગળ નોલેજ છે, એણે તૈયારી કરી છે, નાની નાની બાબતમાં એણે ખૂબ ઝીણવટપૂર્વકનો અભ્યાસ કર્યો છે, તો એને નોકરીમાં કે આગળ વધતા કોઈ અટકાવી નહીં શકે. બાકી એની આગળ નોલેજ નહીં હોય તો લાગવગ અને પૈસાથી એને કોઈ નોકરી અપાવી નહીં શકે. આ તમારા મગજમાં રાખજો બરાબર. આ મુદ્દો છે ને ખૂબથી સૌ સૌથી મહત્વનો મુદ્દો બની ગયો છે અત્યારે. પણ આપણી માનસિકતા વડીલોની, ખાસ કરીને અહીંયા યુવાનો જ છે અને વિદ્યાર્થી ભાઈઓ બહેનો છે, આપણી યુવાનોની અને વિદ્યાર્થી ભાઈઓની માનસિકતા બદલાણી છે, પણ વડીલો હજી જૂની જે મેઘાતાના છોકરાને ભગવાનભાઈના છોકરાની વાત કરતા હતા ને, એ વાત હજી કરે છે એ યુવાનો. હવે આપણે છે ને એમાંથી બહાર નીકળી જવાનું છે.
અને એટલા માટે આપણા માટે ખૂબ સુવર્ણ યુગ ગણાય. ખૂબ મોડું થયું, દિવેશભાઈને જવાનું છે, પણ એક સરસ મજાની મધ્યપ્રદેશની આદિવાસી સમાજની, હું ઘણી વાર છે ને આમ ગાડીમાં જતો હોય ને, અમારે બે ઘર હોય, એક ગાડી અમારું ઘર અને એક ઘરે આવીએ એટલે બીજું ઘર. ગાડીમાં શું કરવાનું? તો તમારે જે કોઈ બાજુમાં ન બેઠું હોય ને તો જે તમારે મોબાઈલમાંથી મેળવવું હોય ને એ તમે મેળવી શકો. યુટ્યુબ ઉપર ઘણું બધું આ બધા મોટિવેશન આપે છે ને, એમાં તમને સારામાં સારું ગમતું હોય એને તમે સર્ચ કરો એટલે તરત આવે અને એને તમે સાંભળો. એમાં મધ્યપ્રદેશની એક યુવતી, આદિવાસી સમાજની એક યુવતી, ગામડાની અંદર એનો જન્મ થાય છે. બહુ ટૂંકમાં કહું છું, પોતે એ કથની છે ને આખી યુટ્યુબની અંદર પોતે વર્ણવેલી કથની છે, કોઈ વાર્તા લખેલી કોઈ એ નથી. એમાં ઘણા બધાએ જોયું હશે યુ યુટ્યુબની અંદર કે યુવતી એ પોતે આઠમું નવમું ભણતી હોય અને એનો પરિવાર એને લગ્ન કરવા માટે મજબૂર કરે છે. નાની ઉંમરમાં એને લગ્ન કરવાની ઈચ્છા નથી હોતી, એને ખૂબ મોટા ઓફિસર બનવાની ઈચ્છા હોય છે, પણ સમય અને સંજોગો અને પરિવારનું, કુટુંબનું, સગા સંબંધીઓના દબાણને કારણે, આ બહુ ટૂંકમાં કહું છું હું તમને બે મિનિટની અંદર, એ લગ્ન કરે છે. ભોપાલ જેવા સિટીની અંદર આલિશાન મહેલ જેવા મકાનની અંદર જ્યાં લગ્ન થાય છે એ પરિવાર રહે છે અને એ પરિવાર ધીમે ધીમે એમને ખૂબ માનસિક ત્રાસ આપે છે. એટલી બધી અસહ્ય વેદના એમને આપે છે કે સહન ન કરી શકે. એક બે વાર ઘરથી ભાગીને સગા સંબંધીને ત્યાં જતી રહી છે અને પછી એકવાર એમના માતા પિતાના ઘરે જાય છે. એ માતા પિતાના ઘરે એકવાર તો એમને સાચવે છે, પણ માતા પિતા સમજાવી અને ફરીવાર એમને સાસરામાં એમને મોકલે છે. ત્યાં જઈને ફરીવાર જે પ્રક્રિયા થતી હતી એ જ પ્રક્રિયા એ એનું પુનરાવર્તન થવા માંડ્યું. એટલે એકાએક એમને વિચાર આવ્યો કે હવે મારે તો આ ધરતી જો જગ્યા આપે ને તો એમાં સમાઈ જવું જોઈએ. આ પોતે બોલે છે. અને છેલ્લી વારી એમના માતા પિતાને ત્યાં જાય છે અને ત્યારે એમના જે એનું વર્તન નહીં હોય છે એને જોઈને એ અલગ રીતે રહી પોતાનું જે બાળક ત્યાં એક થયેલું હોય એ બાળકને સાચવી અને પોતે અભ્યાસ ફરીવાર ચાલુ કરે છે. દસમું ધોરણ બાર બારમું પાસ અને પછી એ ગ્રેજ્યુએશનની ડિગ્રી મેળવ્યા પછી એણે જીપીએસસી અને યુપીએસસી પાસ કરવાનો મક્કમ નિર્ધાર કર્યો. આજે તમને મક્કમ નિર્ધારની ઘનશ્યામભાઈએ વાત કરી કે તમારું લક્ષ્ય છે ને એ મોટું હોવું જોઈએ, ઊંચું હોવું જોઈએ. તમે કલેક્ટર બનવાની ઈચ્છા હોય તો આ જોળિયાભાઈને જે મામલતદાર ન બની શકાય? આપણને નિરાશા મળે એવું લાગશે, નિરાશા પણ આપણામાં આવશે, પણ આપણે તો પહેલાં વહેલા પરિવારની અંદર મામલતદાર થયા છીએ, એનું પણ ગૌરવ છેલ્લે પછી લઈ શકીએ. એ રીતે આપણું લક્ષ્ય છે ને એ ખૂબ ઊંચું હોવું જોઈએ, આપણો ગોલ ખૂબ ઊંચો હોવો જોઈએ. એ રીતે એ દીકરીએ રાત દિવસ મહેનત કરીને કોકના વાસણ અને કપડાં ધોઈને એ પોતે તૈયારી કરવાની ચાલુ કરી. અન્ય જગ્યાએ બધાને એમ લાગ્યું કે આ દીકરી છે એ ખૂબ હોશિયાર છે, પણ આવા વાતાવરણની અંદર એને એકલા રહેવું પડે છે. એવા સમયની અંદર એ યુપીએસસીની પરીક્ષા પાસ કરે છે. મારે અહીંયા તમને એટલું જ કહેવું છે કે અહીંયા ઘનશ્યામભાઈએ વાત કરી કે આપણે હંમેશા કહેતા હોઈએ છીએ કે અમારી કોઈ આર્થિક પરિસ્થિતિ એવી નથી, અમારી કોઈ શક્તિ એવી નથી, અમે નાણાકીય રીતે ખૂબ ટૂંકા પડીએ, અમારી આગળ પૈસા નથી, અમારા પરિવારમાં કોઈ ભણેલું નથી. આવા કોઈક ને કોઈક કારણોસર આપણે આપણા બાળકને ઉઠાવી લેતા હોઈએ છીએ. આ વ્યાજબી છે? એક મધ્યપ્રદેશની યુવતી એવા સંજોગોમાં પણ એ પડતા પડતા જો યુપીએસસી પાસ કરી અને ક્લાસ વન આઈએએસ બને છે, તો આપણે તો કેવી પરિસ્થિતિમાં ભણીએ છીએ? આપણે કેવું સારું વાતાવરણ છે આજે. જો આપણા પરિવારના બધા સભ્યો કમાતા છે અને શિક્ષણમાં કોઈ પ્રકારનો ખર્ચ નથી થતો. કોઈ વાલી કહેતો હોય કે શિક્ષણમાં અમારે ખૂબ ખર્ચો થાય છે એટલે બંધ કરાવી દીધું, તો બિલકુલ ખોટો માણસ છે. બધું જ ફ્રીમાં શિક્ષણ છે. વિદેશ અભ્યાસ તમારે, કારણ કે હું સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના કલ્યાણ મંત્રી હતો અને એ દરમિયાન મેં કેટલાય બાળકોને આપણા એ હોસ્ટેલની અંદર એડમિશન ખાસ કિસ્સામાં અપાવ્યા છે, કોઈકને વિદેશ જવા માટે લોન અપાવી છે. મિત્રો, આટલી બધી વ્યવસ્થા એ સરકારે આપણા માટે કરી છે, તો આપણે ક્યાં ખર્ચા આવે છે? કપડાં પહેરવાના, ચોપડા, આ બધું જ સરકાર આપે છે, ત્યારે આપણે આવી વાત શા માટે કરીએ છીએ? પણ આપણે જરૂર છે એ પંદર વર્ષનું બાળક થાય એટલે પાંચસો રૂપિયા કપાસ વીણવાના મને આપે, એ પંદર વર્ષનું બાળક થાય એટલે પાંચસો રૂપિયા મને ડુંગળી ચોપવાના આપે. આ આશાએ આપણે ઉઠાડીએ. આ વાત આપણે નથી કરતા અને પોતે એની આર્થિક પરિસ્થિતિ નબળી છે એ વાત આગળ ધરી અને આપણે જે રીતે આગળ વધી રહ્યા છીએ એ આપણા માટે આવનારા દિવસોમાં ખૂબ ખરાબ છે. પેટે પાટા બાંધીને પણ જો આપણે નહીં ભણાવી, ઘણું બધું આમાં મેં તો દોઢ કલાકનું દિવેશભાઈ લખ્યું હતું, પણ તમારે ગઢડા પહોંચવું છે અને અમારે મારે અમરેલી જવું છે, અહીંથી ખૂબ બધા લોકોને કામ છે એટલે વધારે કંઈ નહીં કહેતા. આજના કાર્યક્રમમાં અમને બોલાવી અમારું સન્માન કર્યું અને અહીંયા જે અમને સ્ટેજ ઉપર બોલવાની તક આપી એ બદલ રમેશભાઈ અને એમની ટીમ, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય કોળી સમાજ.